તો જોઈ કેમ તમે હસો છો?
એસવી આ તો ખાવી નથી ને, ખાવી નથી ને.
હું આમને હું કહી દે, વરસાદ આવ્યો હોય તો શું કાંઈ?
આમને મને વરસાદ આવ્યો હોય તો પણ એ નો હુકાય કે આ નો હુકાય. માવો નથી ખાતી મિત્રો, મેં ખાલી કોરી હોપારી એક જ ખાધી.
મોર્નિંગ દોસ્તો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બધીને શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, અત્યારના લગભગ તો વાગી જશે 8 ને અમારા ત્રણે ત્રણ વહુ જો લાગી પડી ગયું છે આમાં.
પસા પસા રૂપિયા નથી.
સા
હાલો લઈ
પણ આ મારે વહુ જ છે ને, તો આ મારે વહુ બરોબર, ત્રણે ત્રણ વહુ એટલે થઈ જાય ને, બરોબર નહીં?
લે ગાને મીક
વાહ, આ કેટલા કેટલાના ભાગ કાજલ વેચો?
પસા પસા
પસા પસાના કોને લેવાના છે?
અમારે
હાલ હવે હજી તો મેચ આપણે આપણો કારખાને હાલો, આપણું આમાં કામ નહીં, એ લોકોને કરવા જો કરે છે.
તમારે લેતા જાઓ, તમારે લેતા જાઓ પેલા.
હે હાલો યસુ દાદા, તારે નવી ઘરે જવાનું છે કે?
હા
માવો ખાધો ને?
હા,
કા હતો ગંધારી માવા ખાઈ થઈ ગઈ છે મિત્રો. આ
માવો નથી ખાતી મિત્રો, મેં ખાલી કોરી હોપારી એક જ ખાધી.
રેવા દે ની. આને હું છે?
શું છે? ઈંડુ હોય, ઈંડુ બાફર કરું છે.
અંડું બાફું નથી જો, કાચું છે, કાચું. આને છે ને ભાઈ ઈંડા આટું છે ને રડે છે જો, કાચું છે, બપોરે ખાય છે. અત્યારે મિત્રો ઘરેથી અહીંયા પીગ્યા ને કામ કરીને લગભગ તો છે ને દસક જેવો સમય થઈ ગયો ને આગળ 11 વાગ્યું તો પાછા ઘરે જવાનો સમય થઈ જાય.
હા,
તો મેડમ આવી જાય કુહાડા લઈને.
એ તમારું છે?
શું થયું, શું થયું?
હે મમ્મી મમ્મી કરો તી
એ લે લે ભાઈ સોકો બાલ,
દેતી નહીં ને નાની ખાઈ જા આપણે, એટલે પર બેહીને ખાઈ લે જા.
એ લે એ બાપા લે, રેડી રેડી. આ કોના બબલા છે? હે તો લે લઈ લીધી સોકો બાલ ખાઈ ઘા. તારે મમ્મીને દે ને કર પછી ખોટી તડકાની ઓગરી જાય. યશુબેન તારે મમ્મીને દે,
લા ના લા તોડ દઉં, તોડ દઉં.
હે તોડી દે બેન તને. અલી ના પાડે બિચારી કે નથી તોડવી, એને ખબર છે કે આગળ આ વડકો મારી દે. રેવા દે, રેવા દે, છોકરાનું રેવા દે. હતો ખરી ભૂખ, ભૂખડ ભૂખડ છે, ભૂખડ. ખાઈ ગઈ તારી મમ્મી બેન તારી ગુલ્ફી. હા હાલ કેમ છે? બિહાર એવું તો દવા તો વાઈ ગાવો.
હાલો ની પણ
હાલો લાગી પડો. હા મિત્રો છે ને તો આ બધે બધા બાવરિયા આખે આખા ઝારવાના છે, તો આ બધા દેખાય જ ને.
કોમલ આઈ રે બે
કાલે અહીંથી બે બાવરિયા કાપી કાઢ્યા ને હજી તો છે ને તો આ એક ઢવો આખો ઝારવાનો બાકી છે. આવી જશે મેડમ. હવે આને છે ને ભાઈ આગળ ઝારવાના છે આ બાવરિયાને. કાલે અમે છે ને પાડીને ગયા હતા. હવે અહીંથી જો થોડી એક બાવર કાપેલો રહ્યો, જો અહીંયા રહ્યો.
હવે છે ને આને ખાલી કાપવાના છે ને અમારે મેડમ આવી ગયા છે હવે હથિયાર લઈને. જો લાગી પણ પડ્યા છે. પોરો ખાવાનું નામ જ નહીં લેતા હો, ભલે આજે તમને તડકો લાગે, સાંભળ્યું ને?
પોરો તો ખાવો પડે ને, આ કેટલો તડકો છે માથે.
ભલે તડકો પડે, આજે આ આખું આખું સાફ જ કરવાનું છે. આજે તમે બહુ વહેલા હેર ઘરેથી આવ્યા છે ને એટલે ખુશી છે એમ.
આજ તો ક્યાં ચાલે તો પમ દિવસ.
ક્યાં લઈને પમ દિવસ નહીં માથે જો આજે રાતના કેટલો વરસાદ આવ્યો હતો તને ખબર છે ને?
વરસાદ આવ્યો તો આને હું નડે, આખું કઈ પલળી જાહે.
કે પરલી જાહે ને બીસી હરગાવાનું છે મિત્રો. આ ઢવો જો
એ તો હુકાહે પછી પલાવો હરગાવશું.
હું
હુકાહે પછી હરગાવાનું હોય.
તો હુકાહે પછી વાત તારી હાસી તો એને હરગાવવું તો ખરું ને. એટલે તું મને કે
હાથી પણ હુકાહે તો અહીંયા હરગાવશે ને તો ચાલ ને પમ દિવસ કપાય તા.
ક્યાં લઈને પમ દિવસ એમ બે બે ત્રણ ત્રણ દિવસ તું કેર તો એ પછી વરસાદ આવ્યો હોય તો પછી હરગે.
એટલે એમ નહીં, હું તમને શું કેમ કે વરસાદ
હા કા બોલ હવે શું કે? <laughs>
જો તડકો હોય તો હુકાય ને.
હા પણ એટલે હું તને એ જ કેમ કે એક દિવસ વહેલા કપાઈ ગયા હોય તો નો વહેલા હેર કપાઈ જાય. હાલી મને કે
તો હવે આ કપાઈ જાય તો હુકાઈ જાય, એ આમને એમ હોતય.
હું આમને હું કહી જાય, વરસાદ આવ્યો હોય તો હું કાંઈ?
આમને એમ હોતય. વરસાદ આવ્યો હોય તો પણ એ ન હુકાય કે આ ન હુકાય.
હા તો પછી તો ઝડપ રાખતો, જેમ જેમ બને ને એમ 2 દિવસમાં છે ને આ કાપી નાખવાનું છે બધે બધું. આ એટલા બાવરિયા દેખાય ને ફરતે ફરતા બધે બધા બાવરિયા છે ને તારે એકલીને જ કાપવાના છે, બીજું કોઈ નહીં કાપે.
કપા એટલા કપા પછી ઘેર જઈને હુઈ જાઉં.
હા વાહ, તારા જેવું કોઈ નહીં તો.
મિત્રો કપા તો કવાડી તો જા બુધા જેવી છે.
કાંઈ બુધા જેવી નથી કવાડી, મસ્તની છે,
અમારો હાથ કાપે ને તોય કપાય એમ ના.
મસ્તની કવાડી છે.
હું મસ્ત થવાનું.
કવાડી બુધા જેવી નથી, તું બુધા જેવી છે, તારામાં તાકાત નથી. બાકી અત્યારે ભાઈ લાકડા કાપતે વાર કેટલી લાગે મિત્રો. અત્યારે મસ્ત મજાનો પવન ભાઈ ઠંડો ઠંડો આવે છે, વાતાવરણ ઠંડુ ઠંડુ છે અને આ મેડમને છે ને તડકો લાગે છે. બોલો
તડકો કેટલો છે? તડકો ન લાગે.
વરસાદ આવી ગયો, હજી 3 દિવસ લાકડામાં થાય એમ કે. 3 દિવસનું કામ હોય ને જાણે 3 દિવસ થાય. આવી રીતનું ભાઈ લોકેશન છે બધું કઈ અમારે તો. કાંઈ નહીં મિત્રો, આ ફટાફટ છે ને અમે લોકો લાકડા કાપી લઈએ. મારો દીકરો હો ઓ એવું સોડા લેવો
અરે કામ કામ નથી. નહીં, 10 વાર બોટલ.
એ યસુ જો તારી મમ્મી તારી ગુલ્ફી ખાઈ ગઈ. જો સમજો, તારી મમ્મી તારી ગુલ્ફી ખાય. જો તો ખરી મિત્રો, છોકરાનું નથી રહેવા દેતી. જો આ સોડા ને ગુલ્ફી મેગવીને પાછી પાછી જો લેવા માંડી.
એમ ખાવું નથી, એમ ખાવું નથી.
ખાવું હોય ને એવું કઈ બને. આ જો જઈને ખાવાટું રડે છે.
આ ના પાડે.
ઓય ભાઈ, ઓહો, અરે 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 અરે, તું ઓછી પી, ઓછી મરી જાય. ઓહો, આ છોકરીને ગુલ્ફી ખાઈ ગઈ ઘડીકમાં તો. જોતો યસુ ગુલ્ફી ખાઈ ગઈ રે મમ્મી. યસુ
લસણ ખાવી નથી પણ
હવે હું ખાવી નથી.
એસવી આ તો ખાવી નથી ને, ખાવી નથી ને.
<laughs> ખાઈ તારે મમ્મી ગુલ્ફી અસલી ખાઈ ભાઈ, મારી દીકરીની ગુલ્ફી હા, તો એને ખાવીશ તો બિચારીને.
ખાવી નથી.
એટલે છોકરી આટો બિચારી આટો મિત્રો ગુલ્ફી મેં કેમ તો એ હોતી ને જો આ ઢાંઢી ખાઈ ગઈ બધે બધી. જો સાવે છે ને, જો તો હું બતાવેશ તું. હવે મિત્રો અત્યારે લગભગ તો છે ને 12 વાગી ગયા છે, 12 નહીં 11:30 જેવું થઈ ગયું છે. અને હજી તો અમારી મહેનત કંઈ રંગ નથી આમાં લેવી, બરાબર? તમે બધા સપોર્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. <coughs> વિડીયો ગમે તો લાઈક કરી દેજો. આ એટલા થળિયા આગળ કાઢ્યા અને આ છે ને આમાં દોરીઓ બાંધીને તાણતા હતા, જો આ થળિયું દેખાય ને એમાં પણ આ છે ને મિત્રો હાવ વહેલા આમાં માથે સોંટી ગયા છે ને તો આ નીકળતું નથી, હાવ ઠાહો થઈ ગયો છે. હજી છે ને આખે સામેલી કાપવું પડીએ, તો આ બધે બધું આખું આમ નમાવવું પડીએ તૈયાર થાય, કેમ કે વહેલા માથે થઈ ગયા છે ને એટલે કામ છે ને અમારે ઉકેલ નથી આપતું, વાર બહુ લાગે છે.
અને કાંઈ થતું નથી.
બાકી તો આમાં હાવ એને હું તે આખી સોડા પી જાય જો આગળ અમારી યશુબેન આખી સોડા પી ગયા.
એને કઈ થતું નથી.
અરે વાહ, તારાથી પીવાતી નથી, યશી પી ગઈ કે નહીં?
અમારાથી તો પીવાતી નથી. હા, બાય બાય કહી દે.
ને આજ તો સોડા સોડા લે લે લે.
બોલવાની ફેર મને ફેર છે.
કેમ છે, કેમ રડે કેમ તું?
મને નથી ખબર.
હું કામ રડે પણ? હે, હું થયું?
ના ભાઈ, એમ હું કરતા હે?
હું થયું કે તો ખરી, રડેસ કેમ? હે હાય,
મને ખબર નથી.
તડકો લાગ્યો તો કેમ રડે?
નહીં.
હે, રડતી હતી હું કામ એ કામ મને
એમ હું લેવા કરતા હે?
મને થયું એને મને કે કિરણ
એમ હું કરું?
હાલ ઘેર. હે મિત્રો, અત્યારના લગભગ તો છે ને 12 12:15 જેવું થઈ ગયું છે અને મમ્મી અને પપ્પા પણ છે ને આવી ગયા છે વાડીએથી. તો હવે જવાનું છે અને જઈને કિરણને પાછા છે ને રોટલા શાક કરવાના છે. એટલે હવે છે ને જાય ને એટલે રોટલા શાક કરવાના છે ને એટલે કિરણને આંખમાં તો ભાઈ આહુડ આવી ગયા, તારું શું થાય મારું તો, એટલે જ આહુડ આવી ગયા ને. હે, એટલે જ રેડી ને? ઓ
મને નથી ખબર.
તો કેમ
એમ કરો મને ભાઈ.
ચાલ ભાઈ, હા તાકાત વાળી છે ભાઈ એમ તો અમારી ઘરવાળી ઘટે જ નહીં ભાઈ, બટકી છે પણ કામની બહુ છે હો ભાઈ, બધું કામ કરે સ્પોર્ટ.
લાય.
એમ જાય ભાઈ ફટાફટ કરે. અત્યારે છે ને ફેમિલી ઘરે પહોંચી ગયા અને મમ્મી છે ને જો શાક અમુક કરે છે, ઝીંગા ને બીંગા ને એવું બધું છે થોડું થોડું નાનું નાનું, અને ખાડીના હોંડિયા જરા આ બધા છે ખાડીના હોંડિયા, અને આ નાની મનની મચ્છી છે બધી.
મમ્મી છે ને હમું કરે છે ને રૂપેશભાઈ જે છે ને ગયા છે ખાડી, હજી પાછો કોઈક લાવશે, હું લાવે એવું ખબર નહીં, દરું ગોડવા ગયો હોય કે પછી ઝીંગા પકડવા ગયો હોય, આવે પછી ખબર પડે હવે હું લાવે છે હું નહીં. કીડી જો અત્યારે મસ્ત મજાના રોટલા કરે છે ભાઈ, સમસમાટ દેશી બાજરાના રોટલા. પપ્પા આટું છે ને રોટલો કરવો પડે, કેમ કે પપ્પા છે ને મિક્સમાં ખાતા નથી, ને મમ્મી આટું કરવો પડીએ રોટલો. બે રોટલા કરશું ને અમારે બીજા માટે છે ને મિક્સમાં બનાવીશું. બનાવી નાખે રોટલા.
ચડતાય નથી પવનના.
કા? હા, તને તો કઈ ખેતર જાય તો કઈ તડકો લાગે, રોટલા કરે તો કઈ પવન લાગે. વાહ, રોટલો જો મસ્ત. માં ખેતરમાં હતા ને તો કઈ તડકો લાગે, રોટલા કરવા બેસીને તો કઈ પવન લાગે. કારખાનું તો આપી જ ભેહુંનું, કાયમ તો ઘણે થાંડની હીરા ગા.
સુરત તમારે જવાનું છે હો હમણાં.
હા, જાતો ખરી, વરસાદ થોડોક થઈ જાય ને પછી જાહું.
તમારો વરસાદ કોઈ થાય નહીં, તમારે કોઈ થાય નહીં.
થા વરસાદ તો થવા દે. કાંઈ જસુ બેન, તું આવવાનું છે સુરત? જસુ, વાતાવરણ ઠંડુ થઈ જાય ને તો મજા આવે.
વરસાદ ને તમારે શું લેવા દેવા? આમે આયા કેમ ગરમી પેડા રે એમાં?
ઈ ફેર પડે ને અહીંયા આપણે આપણા ગામડાની ગરમી યારે આવે કા બેટા?
લાલા બાવ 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 બાવ
બાવ બાવ બાવ બાવ. જો યશવીબેન લોલીપોપ ખાઈ, જો ખાય ખાય.
આમાં જ ઉતારીએ.
હે હે યશુ ખાય ધારા, જો ખાય, હા જો જો ખાય ખાસ ને જો.
તારાનું મન મોજ ગયો છે ભાઈ.
હે ધારા, જાવા તારા ખાવા?
રાવણ જાય કે નહીં ભાઈ?
હે ધારા, ઊના છે ઊના.
ક્યાં ખાતી હતી?
ભાઈ વ્લોગ છે.
મારા હારા.
જો ભાઈ, આ બધા અમારા વ્લોગિંગ જોઈ છે. એટલે બાપા જો બીડી પીશે ને ભાઈ ને બધા છે ને ભાઈ વ્લોગ જોઈ છે અમારા. જો છે A2 gujrati vlog જોઈ છે ભાઈ ને બધા. તો હવે કાંઈ નહીં, ભાઈને ને જોવા જોઈએ ને અમે છે ને જમી લઈએ ભાઈ. બિરયાની બનાવી છે આજે, જમવાની છે અત્યારે મસ્ત મજાની બિરયાની. ને આ છે ને થોડીક ચાંચ લાવ્યો ટોપિયામાં, બટા ઢોરાઈ જાય.
એ ઢોર ના થાય.
યસુ તું ઝીંગા ખા ને બેટા, જો આમાં ઝીંગા છે જરા, જો તારા મમ્મી ઝીંગા આપે, ખા મારો દીકરો ઝીંગા ખા. હા તો ભાઈ બિરયાની બનાવી છે, તો ઘટે જ નહીં, માવે બનાવી છે ભાઈ મસ્ત મજાની. માઇકલો આ રહ્યો માઇકલોપને ભાઈ બધું બધું ખાલી જીતા તો પાપડ હેકવાના છે. કિરણ પાપડ હેક્યા તે તો હેકી નાખ ને થોડાક.
બાકી છે.
ને હાંજે આજે છે ને
ઝીંગા બહુ મોટા છે મિત્રો,
ખાડીના તો પછી કેવા હોય, ખાડીના તો પછી કેવા હોય.
ઝીંગા બહુ મોટા છે. કે આવા મળે તો કહેવાય, બહુ કહેવાય.
તો પછી હાંજે છે ને ડાર્ક રસલા બનાવવાનો વિચાર છે મારો તો, પણ મારે જ બનાવવા પડે કેમ કે કિરણને નથી આવડતા. કિરણ આવડે તને?
મને નથી આવડતા.
તને નથી આવડતા એટલે મારે છે ને ડાયર ક્રિસલા બનાવવા પડે. દરિયામાં અમે જાય ને બોટમાં ત્યારે છે ને મિત્રો ડાયર ક્રિસલા અમે છે ને બહુ જ ખાઈએ, મજા આવે ડાયર ક્રિસલા ખાવાની. સ્વાદ છે ને તાકાત થાય. જો મિત્રો પાપડે બરી ગયું જો વિડીયો ઉતારવામાં. કિરણ છે ને દેતો ઉપર હેકે હેકે છે, હું તમને બતાવું. પેલા પાપડ ખાઈ હેકી લો. ઓય બાપા, જો દેતોમાંથી હેકે છે, પ્રાઇમસમાંથી બરોબર હેકાણા નહીં.
આમાં તો ધગી જવાય. ધગી જવાય.
ધગી છે ભાઈ. એકી નાખની જાડા મોટા પાપડ હોય ને બિરયાની હારે તો મજા આવે ખાવાની કે નહીં?
પાપડ ઉડી ગયા પવનના.
<laughs> પાપડ અહીંયા ઉડાડી દીધા. હા તો હાલ ફટાફટ પાપડ હેકી નાખ. તો ફેમિલી અત્યારના લગભગ તો વાગી જશે 5, 5:30 જેવો સમય થઈ ગયો છે. યશુબેન કોનો ફોન આવ્યો? અને અમે લોકો આવી ગયા છે પાછા અમારા જૂના લોકેશન ઉપર. હાલો મેડમ, પછી બહુ હવે પોરો ખાવાનો થાય નહીં. જો ભાઈ અહીંયા ભરાઈ ગયો છે ખાડો. આ છે ને ભાઈ, આ એક ઘંટી એવી છે ને કે આમાંથી બહુ હીરા નીકળે. આ મેડમ નાડી ઘાવવાના છે. હાલો લાગી પડો તમારી ઘંટીમાં હવે. હા જો ભાઈ છે આ બધા પોદરા ઢહડવાના છે ને હવે જાય છે. પોદરા બોદરા બધે બધા છે ને કિરણ હવે ઢહડી લઈ. અમારે યશુબેન જો સામે રમે છે મસ્ત મજાના. હાલે તો જોઈ કેમ તમે હસો છો? જતો કરી દૂધ ખાય કોક ને કામ કરે બીજા તો કેવું થાય મનને. યશુ તારી મમ્મી જો હીરા ગહે, હાલ જો હીરા ગહે. આ છે ને ભાઈ ખડની વગેટ કરે. ભેહાને છે ને વધારે આપણે સારું નાખીએ ને એટલે પાછા છે ને ખાય નહીં, સારું સારું ખાય અને પછી છે ને રાડા રાડા એમને એમ જ રહેવા દે. એટલે માલ છે ને ભીખા હોય ને તો આ બધે બધું ખાઈ જાય. આ કાયમની કેટલી કેટલી ગંદવાળો નીકળે. જો આને છે ને હરગાવવો પડી જાય કે પછી વરસાદ થઈ જાય ને તો એ પીડ્યો રહે. જો કિરણ નાથી છે ને સાફ કરે છે તો ફટાફટ છે ને આ બધે બધું ઉહડી નાખીએ. જોઉં તો હા હા ભેગ છે બેન, ભેગ છે બેન, તારા મમ્મા આવ્યા. ઓહો કેમ છે બેન?
નથી સારું.
નહીં ને તારે કેદી આમી સારું હોય.
આવું હોય તો કાથી સારું હોય?
એટલે એ શું છે એ? હું એમને તો એમાં
કાયમ કાયમ કામ હોય તો કોને સારું લાગે?
હું લાદી કરાવીને જ છે.
હા કરાવી નાખો ને.
હે લાદી
એક કોબો કરાવ કરશે એ નથી કરાવતા, એ લાદી શું કરાવું?
કોબો કરાવે ને ખાતર ન વધે, આપણે ખાતરની જરૂર છે. તો ફેમિલી અત્યારે મારે છે ને જવાનું છે ઉના, કેમ કે મારે છે ને થોડુંક કામ છે. અને હું કામ છે ને એ હું તમને પાછો કાલે બ્લોગિંગ બનાવો ને એમાં તમને ખબર પડી જશે કે હું કામ ઉના જમસ હું કામ નહીં. અત્યારે હું છે ને જો અહીંયા ઘરે પાછો રિટર્ન વહી આવ્યો. જો આવી ગયો. અમારા કાજલ ભાભી નાની કીકલીને રમાડે છે. શું કરે? એ શું કરે? શું કરે તું મારો દીકરો? નાન તને હોતીને શાંદેડા કરી દીધા, સ્ટાર બને હવે. નાની એવી ટીટલીને રમાડે છે મારા ભાભી. અને હું છે ને જાઉં છું ભાઈ બહાર, થોડુંક મારા કામ છે ને એટલા માટે તો ફટાફટ છે ને કપડાં ચેન્જ કરી લઉં અને પછી જઈશ. તો ફેમિલી અત્યારે હું અને મારા ભાઈબંધ કિરણ, જો કે અમારો જાની જીગરજાન, નીકળી ગયા છે અત્યારે અમે થોડાક કામથી, બરોબર, ઉના. તો આ મસ્ત મજાનો થેલો પણ એક લીધો છે અને આગળ જાહું, કેમ કે અમારે થોડું કામ છે. અને હું કામ જાહું ને એ કાલના બ્લોગમાં હું તમને કહે કે અમે હું કામ ગયા હું કામ નહીં. તો બધા બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને ઘરે તો હું એકલી કિરણને મૂકીને વહી આવ્યો છું. હવે ખબર નહીં જામ પછીનું રિએક્શન કેવું થાય. લગભગ તો મારા માથે ગુસ્સે જ થાય, એ તો ફાઇનલ. અત્યારે હું પહોંચી ગયો છું ઘરે અને ઉના હું શું કામ જતો ને એ પણ હું તમને અત્યારે તો જો કે નહીં ગમ. અને આવ્યો ને તમારા મેડમ જો અહીં રોટલા મસ્ત મજાના ટીપતા હતા અંધારે અંધારે. જો બે ત્રણ રોટલા ઘડી કાઢે, કેટલા ઘડા, ત્રણ રોટલા થયા છે અને હજી આ ચોથો અને હજી પાંચમો બનાવે છે. રિહાઈ ગઈ, મારે યાર બોલતી નથી. જો તો હસતી. ઓય ઓય,
હું નથી બોલતી તમારે.
હું
તમારે બોલતી ને તમે મૂકીને વહી જતા ને એટલે.
શું કામ તે પછી તને અવાય ને તો ભેગું મેં તને ના પાડી હતી.
તમે મને કીધું તું.
એમાં કહેવાનું કહીને તો આવ્યો હતો.
હું કહીને આવ્યા?
ભાઈ તારા માટે ગિફ્ટ લેવા જામ છે.
હા, મને તો કઈ કીધું નતું.
હા જો ભાઈ, આ કિરણ માટે છે ને સ્પેશિયલ આમાં ગિફ્ટ છે. જા ઠેલામાં બટવામાં છે ને ભાઈ સ્પેશિયલ કિરણ માટે જ લેવા ગયો હતો. હવે આમાં શું હોય કિરણ, ખબર છે તને? આમાં શું છે? આ જોઈ લે ખાલી. આ ગિફ્ટ છે ને ભાઈ કિરણને પછી હું સવારે આગલા વિડીયોમાં બતાવવા, કેમ કે હવે આ વિડીયો છે ને બહુ આપણો લાંબો થાય. એટલે હું છે આમાં, આ બટવામાં શું છે શું નહીં એ હું છે ને કાલે બ્લોગ બનાવો ને એમાં તમને બતાવો. તો બધે બધા છે ને ભાઈ બ્લોગને જોવાનું ભૂલતા નહીં ને અમારી ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને વિડીયો ગમે તો લાઈક કરી મૂકજો. તો મળ્યું કોઈ સારા વિડીયોને સાથે, તો તબ તક જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.